હાય, આજે હું શેર કરીશ તમારી સાથે પનીર ટકાટક બનાવવાની રેસીપી. તો પનીર ટકાટક બનાવવા માટે મેં અહીંયા આગળ 1 કપ સૂજી લઈ લીધી છે. અહીંયા આગળ થોડી ખાટી છાશ એડ કરીશું, મિક્સ કરી લઈશું. અહીંયા આગળ 1 ચમચી જેવું પાણી એડ કર્યું છે. હવે 15 મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું એને. હવે આપણે પનીર ટકાટકનો મસાલો કરી લઈશું. થોડું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ ગયું છે. 1 ચમચી જીરું એડ કરીશું, થોડી હિંગ એડ કરીશું, ઝીણી સમારેલી એક ડુંગળી એડ કરીશું, શેકી લઈશું આપણે. હવે આમાં 2 ચમચી કેપ્સિકમ એડ કરીશું, કોબી એડ કરીશું 2 ચમચી, લીલું લસણ એડ કરીશું 1 ચમચી, ગાજર 1 ચમચી એડ કરીશું, સૂકું લસણ આદુની પેસ્ટ એડ કરીશું, મિક્સ કરી લઈશું. હવે અડધી ચમચી લાલ મરચું, થોડી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, ચમચી ગરમ મસાલો, અડધી ચમચી ચાટ મસાલો, મિક્સ કરી લઈશું. હવે 2 ચમચી જેવું પાણી એડ કરીશું અંદર. હવે 2 મિનિટ પછી આપણે જોઈ લઈશું. હવે ગેસ બંધ કરી દઈશું આપણે. અહીંયા ગેસ બંધ કરીને આપણે પનીર છીણી લઈશું. હવે મિક્સ કરી લઈશું આપણે. અહીંયા ગેસ બંધ કરીને જ પનીર નાખવાનું છે. મિક્સ થઈ ગયું છે આપણું ને 15 મિનિટ બી થઈ ગઈ છે. આપણે 2 ચમચી જેવું પાણી એડ કરીશું. હવે આપણે આ બનાવી તે બેટર એડ કરીશું અંદર, મિક્સ કરી લઈશું. આપણું બેટર થીક લાગે છે એટલે થોડું પાણી એડ કરીશું.
આ રીતનું બેટર તૈયાર કરવાનું છે આપણે. હવે એમાં થોડાક ધાણા એડ કરીશું આપણે. એમાં મેં થોડાક ધાણા એડ કર્યા છે. મિક્સ કરી લઈશું. બેટર રેડી થઈ ગયું છે આપણું. હવે આપણે એના પનીર ટકાટક બનાવી લઈશું. પનીર ટકાટક બનાવવા અહીંયા નોનસ્ટિક લીધી છે મેં. થોડુંક તેલ એડ કરીશું. નોનસ્ટિક ગરમ થઈ ગઈ છે. હવે આપણે બેટર મૂકીશું અંદર. આ રીતે મૂકીને આપણે પ્રેસ કરી લઈશું. અહીંયા આ રીતે થીક જ રાખવાનો છે આપણે. હવે ધીમા તાપે આપણે એને થવા દઈશું. તો 2 મિનિટ માટે આપણે ઢાંકીને રવા દઈશું. હવે 2 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈશું. હવે પલટાઈ લઈશું આપણે એને. આપણે પલટાઈ લઈશું એને. હવે 2 મિનિટ માટે કૂક થવા દઈશું. એ બી આપણે એને બી ઢાંકીને થવા દઈશું. ફરી આપણે ચેક કરીને પલટાઈ લઈશું. આપણો પનીર ટકાટક બની ગયો છે. પ્લેટમાં લઈ લઈશું. એક પનીર ટકાટક બીજું. 2 મિનિટ થવા દઈશું. હવે આપણે પલટાઈ લઈશું. ધીમા તાપે થવા દઈશું એને. આપણા પનીર ટકાટક રેડી થઈ ગયા છે. આપણે ડીશમાં સર્વ કરી લીધા છે. પ્રોટીનથી ભરપૂર પનીર ટકાટક બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તમે જરૂરથી ટ્રાય કરો અને ફરી મળીશું નવા વિડીયોમાં.